હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે.
To
એટલે કશું બસ.
હાલો.
હાલો, કેક કાપો, ફાસ્ટ ફાસ્ટ કાપો.
એ હાથ રે દેવલા.
દેવલા, હાથ રાખ.
હાથ દે, ભાઈને.
હાથ રાખ. ભાઈ પણ હાથ રાખ.
Happy birthday.
એમને ભાઈના હાથ પર રાખ.
એ કાપવા લાય.
હા હા, બસ એમ.
કાપો બે.
ચાલો જીયા.
હા, બધો માલ લઈ આવ્યો, ખાલી એક સાદું ટી ઘટે.
ખવડાવી હામ હામી? તમે જા વૈશાલી તું. વૈશાલી જાની?
હા, ખાલી જમા છે આ ઓલો.
હાલે ઉતર તો.
ન્યામાં હું કહીને આવ્યો કે ગમે ઘટશે ને લઈ જાય.
ના, મામાને ખવડાવો.
એક આ જે અડધાનું જ. એને ખબર છે ને કે બાપુ આગળ લઈ ગયા ને, સાદું ટી આપો ને, હાવ સાદું. હા.
આવું કે?
અહીંયા લિપસ્ટિક દેખાય.
Happy birthday to you.
ખવરાય ખવરાય, તમે તમારી માને ખવડાવો બે, વધારે વધારે હો. દેવલા લે.
આપા ખવડાઈ રહ્યા જીરી કાયા રે, ખવડાઈ દેજી.
કેમેરો ચાલુ નતો કર્યો વૈશાલી. મને હું મેં તો ખાલી આમ પકડો.
એ ડેવિડ લે, તાર માને ખવરાય. ખવરાય ખવરાય, હા બસ, વધારે લે ની.
Happy birthday to you.
હા, પૈસા ગયો બધાય, બે ને પૈસા દ્યો.
પૈસા દે, પૈસા દે, પાંચસો પાંચસો.
દસ દસ. હાલે જા શીતલી.
જા નાની માં, તું જા. મામાને કે દેવી, મામા જાય હવે જા, પૈસા દે મામાને બરકો.
હાલો હાલો, ખવડાવ બે.
Happy birthday dear I Jiyan, happy birthday to you. આપો મામા, ભાણિયાને ગિફ્ટ.
Happy birthday.
મામા દો પૈસા.
ફાસ્ટ ફાસ્ટ, ભાણિયાને ગિફ્ટ આપો મામા.
મામીને ખવડાવો દીદી. મામીને ખવડાવો. આમ અડાય કાઢે. ભાઈને ભાઈને સિરીક મોઢે લગાડી દેવી. આવે.
નાની માનો વારો હવે, જાઓ નાની માં આવ્યા.
હા, માની માનો.
આ દેવલો તો ભારી ઉતાવળો પણ લે જીયા હોય.
આ તો કેટલી ખવડાવે.
એ એટલી એટલી લે.
એટલી એટલી લેવાની હોય ને, આમ થોડી કાચી કપાઈ જાય.
લાવ લાવ, હાલો ફટાફટ ખવડાવો સાજી.
હાલો રજવાડા ના રાજા.
બા, ખવડાવો ખવડાવો, ઓલા નહીં ખવડાવો મમ્મી, ખવડાવો હાથ.
કાવ કાવ.
હા, ખવડાવો ખવડાવો.
હાલો પૈસા દો.
હાલો પૈસા દો બેયને.
આ બાપા.
યો માં.
એ બાપા.
અરે માં, કામ થઈ ગયું.
દેવી ને.
અરે કામ થઈ ગયું જીયા.
બાપા દેવી લે.
કામ થઈ ગયું. જા જા પૂરી.
મારી ગાડી લઈ પેલા.
જીએન તો એનો કેક કાપતો હતો.
મારી ગાડી લાવી વૈશાલી.
તાર કે ગાડી ક્યાં છે મને નથી ખબર.
હાલે જાની.
ચીટલી ગાડી મેં ગાડી લીધી પણ એને હાટું.
ક્યાં ગાડી?
વૈશી ગાડી લાવ.
કઈ ગાડી?
મેં લીધી.
એન ઠેલામાં છે.
હા તો દે આ ગાડી.
કાંઈ ઠેલામાંથી મારા મોબાઈલમાં ચાર્જ
ઠેલામાં છે, જા કાઢજે.
તારો ટાંકિયાથી ખાઈ લાવીએ.
નથી. લાવની.
એ બે હામા હામા ખવડાવવાની હો.
બિસ્કિટ. આ બિસ્કિટ બિસ્કિટ નહીં, બિસ્કિટ હું ખાય?
બિસ્કિટ ખવડા.
આખરી ને આખરી ને ઉભો રે.
બિસ્કિટ હું ખાય, તાર નથી ખાવાનું. મારે હું ખાય? તારો બર્થડે છે.
હા તું ખાય છે.
મારે હું ખાય?
હા
તો
હા છોકરી તું.
હાલો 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 આમ જો.
ખાજે.
જો બાબુ કોઈ કરે.
Happy birthday dear I Jiyan, happy birthday to you.
હાલો ફટાફટ જાઓ જાઓ.
એ મોટે તો થોડીક તો બનતી એમ.
હા
દેવા દેનારા ભાઈ.
નહીં હો, થોડીક તો લગાડવી જ પડે. આ તો છે ભાઈ. હાલે ચીટલી.
હાલે એટલી ટોપ. એ ડેવિલ ટોપો પહેર લે. ઓલો ટોપો પહેર લે તું.
ટોપો પહેલે દે.
તો પર કાઢ નાખ્યો આખો. હવે મારે કીડલું થઈ જાય.
હાલો હાલો.
હાલો રેડી.
એલી ઓલી હાવ ઓગળી ગઈ. મારી છે પાંચસો. તાર એક
અહીંયા પડ્યો, અહીંયા સાકું છે.
વૈશાલી મારી ગાડી ચેન્જી.
હાલે
હાલો,
જો ઢબુ આવી આવો.
તારો બર્થડે છે કયા?
જય શ્રી કૃષ્ણ. હું કરો છો બેન?
જો મીના કાકી બાજુ આવી.
ખવડાવ વાળો મારો દીકરો આ ખવડાય છે.
આ તું અ અ ભાઈ એ લે ઓય,
હા
આવું ખવડાય
ઈ તને ના પાડી હતી ખાવાની.
હા, નીચે છે.
લે આ શીતલી કેક હું ખાતી હતી છોકરાને ખવડાવવા.
એ ખવડાવો શીતલ માસીને ખવડાવો. મોટું લ્યો,
ડેવિલ ખવડાય
બધાય મજા કરે.
વધારે લે.
ખવડાવો ખવડાવો જોલતી ખવડાવો.
તો વધારે
કોનો birthday છે? આનો કે ઓલાનો?
કાલભાઈ
બેય નો.
ઝડપ ઝડપ ભાગે તો શ્રીમતો દૂધી રોકાય આવ્યા હતા.
આ બાપા
મેં તો લાઈવ કે
હા, અમારા અક્ષય ભેટી.
એ બાબા પાંચસો રૂપિયા આ તો કાલ માટે હારું લીધું.
અમે તો રોટલી ને છોકરાની જમવાની ઉપાધિ છે બાપા.
આ મામાએ કઈ લીધું નહીં. એ મામાએ કઈ લીધું નહીં.
મામા જો આ પૈસા
એ મામો કેક લઈ આવ્યો.
હવે અક્ષય દેવા પડે. દે દે એમ નો હાલે દે.
નહીં નહીં, જો જો મામા જો.
એમ ના હાલે ભાઈ, એ બધાને પૈસા દેવાના છે.
હા,
મામાએ કેક લઈ દીધી.
ના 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 ના, એમ ના હાલે તો તો
હાલો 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 જાય ઢબુ.
હાલો હાલો મીના બેન ઢબુ.
હોશિયાર જો.
એ વધારે લેજો.
ઢબુ બેન
હા, રોટલા કે છે માર મગા.
કેક વધારે ખવડાવાય હો.
કિનો birthday કિનો છે?
મારો
બેય નો જો બેય ખવડાવે.
મારે અમે બધી મારે ફૂલ એટલે વેલણ મારે નથી ને કોઈ
આ ખવરાય વધારે દો નહીં. હા બસ, હા ખવરાય.
તો સીન હારા આવે.
હાલો કસુમાસી જાઓ.
તો
હા ઓલા આવ્યા કસુમાસી ના બે ઓલા
સમય
જમાયું.
ભાઈ હેઠા તો કસમાંથી બેહો તો આવે.
એનો વહુ છે ને એનો ભાઈ.
જરીક વધારે લઈને.
એ પછી છેલ્લે છેલ્લે આપી દેજો ભાઈ,
જમાઈને વધારે.
હા, જીનાનો ભાઈ હગો.
ખાઈ લેવા દ્યો ને. સમય
તો
હા હા, તો બે ખવડાવે લે.
હા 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 હા.
બે સમય.
આ તો બે બે ખવડાવે.
હાલો જાઓ બને ઓલા
તારા તું તું કરે ની સોરી હું કરે છે મારી?
હાલો. એ સોરી કરમાં ભાઈ.
ગાઈસ તમે જોજો.
આ કાંઈ આ કાંઈક તો ખરી તો હું ખવડાવું ને કટકો તો દે મને કાપીને.
હા, ઈ તો તૂટી જાય.
આ મીણબત્તી ન દેવાય.
હા, પાછું આવી આવીને કોઈ જાય બેન તારી માથે પડે ઈ બહુ.
દેવું ખવલાય
વધારે લે વધારે.
તાર ફેવરિટ નાની આવી.
હા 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 હા, આવી તો આવી હો.
હા,
હા, તમે આવો તો આવી દીકરી ભાઈ આપું ન ખાતા.
હાલો, કોણ બાકી છે?
કોઈ નથી. તાર પૈસા દેવાના બાકી છે, જા.
પૈસા નીકાળો.
હાલો.
હા, કેક ને કોણ લઈ આવ્યો?
પૈસા નીકાળો, પૈસા એમ નો હાલે, જા મામા.
હા, દે અક્ષય. અડધું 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 ખાવ બે ભાઈ.
અલા, આ કેવું લાગે? સાસુ બિસ્કિટ લાગે.
આજે જીયાન નો birthday હતો કાલે ને આજે અમે જીયાન નો birthday ઉજવો છે, તો જીયાન ને બધા હેપી બર્થડે કહેજો ને જીયાન ને
લિપસ્ટિક નથી દેખાતી.
જીયાન ભાઈ બિસ્કિટ ખાય છે, તો ચાલો બધા જીયાન ભાઈ નો બર્થડે વિશ કરવા. Happy birthday Jiyan, happy birthday.
Jiyan, આમ જો. આ રાખો આવ્યો.
બાકી છે. હાલો હાલો.
હાલો હાલો, આવો આવો.
રાકેશભાઈ સુતા છો કે જાગો? જાગ પણ આ ભાગો રાકેશ.
ભાઈ ને બા.
બેનો બેનો.
બેયનો.
આનું મોઢું
આવું.
આને હું ખાધું?
એ ડેવિલ ખવડાય રાકાને. રાકાને ખાવું જ પડે.
હાલો, કાઢો ખિસ્સામાંથી.
લાંબા થઈ થઈને તમને ખવડાવે.
કાઢો ખિસ્સામાંથી. આ મીના ગ્રાઉન્ડ લે. હાલો જીયાનભાઈ.
એ તારી નિશા માસીએ શું દીધું? કોઈ નથી દીધું.
ના, પેલા તમે નીકાળો પછી.
જીયાનને ખબર છે, મેં ગાડી લઈ દીધી ને. જય કે ઓહો,
આ ખાવાની પ્રગતિમાં છે.
આ ઊભી થતો વૈશાલી, ઊભી થતો, એને કઈ નથી દીધું.
હે વૈશાલી દે.
મમ્માને કે મમ્માને.
દે ની.
નહીં.
મને લગાડો, મને એક તો મેં લિપસ્ટિક બી ખાઈ જાય શું યાર.
લિપસ્ટિક મેં કીધું કઈ એટલી.
જીયાની ડેવિલની મમ્મી.
વૈશાલી.
હાલે ઘરને જ રહી જાય.
વૈશાલી જાય.
જાય.
જા વૈશાલી.
ઓલામાં અટાણે હાલો.
હાલો માં, તમે બેન ભાઈ જ બાકી છે. હાલે વૈશાલી.
પાંચસો ની.
હાલે દે મમ્મી, પાકીટ દઉં અને પાકીટ દઉં.
મમ્માએ નીતા મમ્માએ.
એ બોલો ડેવિલ તો કેક હશે.
પાંચસો લાવો ભાઈ, હાલો મૂકો.
આ અક્ષય જાય, તારો વારો છે.
લઈ લે સાયકલ ના લઈ જાય.
એના સડામાં કઈ હોય પેલા પાકીટ.
પાકીટ કેમ મૂક્યું મમ્મી? વૈશાલી તું જાતો.
એ હું કેક ને બધું લઈ આવ્યો.
એ ભલે ભલે ભાઈ, લેવાના જ હોય,
કેક ને કોણ લઈ આવ્યો?
રોકડા દેવાના હતા.
વૈશાલી જાતો.
હાલતો નથી.
હારું, હાલ.
જેટલી ગા મારું ઓલું ટોણું કહેવાય.
મામી પાસે ગૂગલ પે કરે પાંચસો.
હે
મામો વાતું એ સડો રોડો.
હા,
મામી પાસે નહીં પાંચસો ગૂગલ પે કરાવો ત્યાંથી.
મામી કે પૈસા આપો, મામો ના પાડે.
મામો લુખી ના પેટનો છે.
મામી કે પાંચસો આપો, મામો ના પાડે.
ગૂગલ પે કર દે જ્યોતિ.
આ છોકરો ખાવામાં
સારું. હાલ,
બધી કેક નહીં ખાતું.
પાછી લીધી કે કોને મોઢામાં નાખી.
વૈશાલી ભાઈ નો વારો છે.
લાવ તી અમાર છોકરા લાવ.
ક્યાં ઓલ ટી ક્યાં?
અરે જરી અરે
પાછી લીધી કે મોઢામાં.
હા,
લો મામા આવ્યા, હવે મામા આવ્યા.
છી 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 છી.
એ તમારી પાસે
એટલે મારા મમ્મી, મારા વાળ મમ્મી.
પૈસા લાવો.
તું તો છે કે જાગે જાગે પણ
આ ઓલી જાય ને એટલે એની પાસે ડાલી લેવડાવી.
પૈસા પૈસા.
છૂતા
તો મોબાઈલ
એ બાપા મામાને એ એ
ક્યા કર દિયા મેરા હાલત.
એ બાપા બાપા એ બાપા બાપા બાપા.
એ દેવલો દેવલો. જીયાન બાકી છે અક્ષય, જીયાન
એ ઓલા નાઈટમાં ગયો કે હું ગઈ.
વૈશલી આંખમાં વહી ગયું.
એ અહીંયા અહીંયા વૈશાલી, અહીંયા વૈશાલી, અહીંયા વૈશાલી.
હજી હજી હજી
જાગ પણ
હજી હજી લઈ લે, લઈ લે, થોડીક લઈ લે.
મારા મોબાઈલમાં તો કારું કારું.
તો ગાઈસ, બર્થડે કોકનો છે ને આ લોકો એન્જોય કરે છે, તમે જોઈ શકો છો શીતલના મોઢા.
એ આને પાસે રાખ.
જીયાન બાકી છે, જીયાન.
તારી કૂતરીને તો લગાડ
Happy birthday, birthday boy, birthday boy.
ઓલો રોવે ને એના મોઢામાં.